હલો.
હલો.
હા, આપ ડીવાયએસપી ભાટિયા સાહેબના રાઇટર બોલો છો, બરાબર?
હા,
શું નામ છે આપનું?
અશોકભાઈ મહેશ્વરી.
હા, અશોકભાઈ મહેશ્વરી. થોડી વાર પહેલા રાપરના એક એટ્રોસિટી કેસના ફરિયાદીએ તમારાથી વાત કરી, નવીન રામજી ધેડાએ, અને એટ્રોસિટીના આરોપીઓ જેમાં એણે ફરિયાદ નોંધાવેલી છે એને એરેસ્ટ કરવા બાબતે પૂછપરછ કરી, બરાબર?
હમ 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 તમે તમે કોણ બોલો?
તમે કીધું કે વકીલ એડવો એડવોકેટ અજમલ સોલંકી બોલો છો.
તમે કોણ બોલો? અજમલભાઈ, હા
હા હા, બોલો દે મને, આપણે વાત કરીએ વિગતવાર. હા, તમે એમને એવું કીધું કે સાત વર્ષની સજાના કેસમાં આરોપી અરેસ્ટ થાય, વકીલને પૂછી જુઓ, આ તમે કીધું, બરાબર?
હા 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 હા
હા, એટલે કમ્પ્લીટ બાર ક્યાં છે કે સાત વર્ષની સજાના કેસમાં આરોપી ગિરફ્તાર ન જ થાય એવો ક્યાં લખ્યું છે?
હમ
મને સ્ત્રોત આપો તો મારે થોડી કાયદાકીય જાણકારી જોઈએ છે.
હમ હમ હમ.
હા,
એટલે હમણાં હમણાં અર્જુનભાઈ કે આપણે પ્રશ્નો પૂછ્યો ભચાઉ કોર્ટમાં.
ના ના, એક તમે બીજી વાત જવા દો. તમે કાયદાકીય જોગવાઈ કે કમ્પ્લીટ બાર કોઈ સંજોગોમાં સાત વર્ષ સુધીની સજાને પાત્ર ગુનામાં આરોપીની અટક ન થાય, તમે એમ કીધું વકીલને પૂછી જવો, તો એને મને પૂછ્યું, હવે હું તમને કહું છું ક્યાં લખ્યું છે કે એવું ન જ થાય કોઈ સંજોગોમાં?
હમ હમ. અચ્છા અચ્છા. ના, અમે પકડી છે બધા બધા બધામાં પકડીએ છીએ આપણે અજમલભાઈ.
હા, ન ક્યાં ક્યાં લખ્યું છે? હા, તો તમે એવી વાત કેમ કરી કે સાત વર્ષ સુધીની સજાને પાત્ર ગુનામાં ધરપકડ ન થાય?
એટલે એવું તો ક્યાં એવું કીધું હું, પણ આમાં આમાં
અરે હું સાહેબ, મારી પાસે ઓડિયો પડ્યો છે સાહેબ, ઓડિયો પડ્યો છે મારી પાસે.
હા હા હા.
મને દુઃખ છે કે તમારા જેવા અનુસૂચિત વર્ગના લોકો જે છે ને પોલીસમાં છે ને પોતાની જ જ્ઞાતિના લોકોને સાવ ખોટા અવાર અવારે ચડાવે છે.
ના ના, આપણે પકડીએ છીએ અજમલભાઈ, બધાને પકડીએ છીએ.
હા, હવે ઓડિયો પડ્યો છે મારી પાસે, તમે બોલો છો. હા, તમારી પાસે લોજિકલ જવાબ ન હોય તો કમથી કમ બિચારા ગરીબને અભણ માણસો.
અરે અજમલભાઈ આવો.
હવે એનો ફરિયાદીનો ગુનો શું છે કે બાજુમાં જે છે ને એ ફ્રૂટ વેચતો તો એને એમ થયું કે આ મારો ધંધો આના કારણે નહીં ચાલે, એટલે એને આ ફરિયાદી નવીનના ગ્રાહકોને ચડામણી કરી કે આ જાતિ આ શો એન્ડ શો છે એટલે તમારા ફ્રૂટ અબડાઈ જશે અને હવનમાં કામ નહીં આવે. આ મેટર છે.
આપણે પુરાવો લીધો, પુરાવા લીધા છે અજમલભાઈ, પુરાવો.
હવે હવે મને હવે તમે ચોખ્ખું બોલો છો કે વકીલને પૂછી જવો, સાત વર્ષ સુધીની સજાના ગુનામાં ધરપકડ થાય તો હું
એટલે રોજ મારે સાંભળો, રોજ ફોન ઉપર ફોન કરે, મેં તો રાહ જુઓ, થાશે થાશે થાશે, મારે માનતા નથી.
હા હા તો ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે હવે બીજો જવાબ આપો મને. આ આ જે નવીન વિરુદ્ધ સામેવાળાએ જે છે ને એટ્રોસિટીના આરોપીએ ક્રોસ ફરિયાદ નોંધાવી, એમાં કેટલા કેટલી સજાને પાત્ર ગુનાની જોગવાઈ છે?
એ ખ્યાલ નથી.
આ તો પૂરી જાણકારી હાંસલ કરી લ્યો. એની સામે ફક્ત બસો છન્નું ની ત્રણ મહિનાની સજાની જોગવાઈને છે. એમાં તમારો પીએસઆઈ આંબલિયારા છે ને ત્રણ વખત આ ગરીબ માણસોના ઘરે ગયો ને એની મા સહિતને ધમકી આપી આવ્યો અને છેવટે રજૂ થયા, જામીન ઉપર કોર્ટમાં રજૂ કરી અને જામીન ઉપર મુક્ત થયા છે.
હમ.
એટલે શું ઈ ઈ ત્રણ મહિનાની સજામાં એસસી વર્ગના આરોપી એરેસ્ટ થાય અને સાત વર્ષ પાંચ વર્ષ સુધીની સજાના ગુનામાં ઉજળિયાત વર્ગના આરોપી એરેસ્ટ ન થાય? આ તમારું લોજિક છે આ?
ના ના, એવું નથી, વાદ વિવાદ ન કરો અજમલભાઈ, આપણે છે ને એક
હા, અરે વાદ વિવાદ શું કામ? તમે ના તો તમે લોજિકલ તમારે જવાબ આપો તો ઈ આ જો એરેસ્ટ થઈ શકતા ત્રણ મહિનામાં, ત્રણ મહિનાની સજામાં પીએસઆઈ ત્રણ વખત એના ઘરે ગયો તો આ પાંચ વર્ષ સુધીની સજાના પાત્ર આરોપીઓ જે છે એ નથી એરેસ્ટ થતા, એમાં તમે દલીલ આપો છો કે એને એરેસ્ટ ન કરી શકાય?
થશે થશે.
ના ના, એવું તો નથી.
હા, તો તમે પીએસઆઈ ને પૂછો ને કેટલી વાર ગયો આરોપી.
થશે
આ એટ્રોસિટીના આરોપીઓને જે છે આજ દિવસ સુધી શું કામ નથી પકડતી?
થશે
એક મહિનાથી ઉપર થયો.
થશે, પકડીશું પકડીશું.
એટલે હવે આના ઘરે ત્રણ મહિના જ આવી, ત્રણ મહિના વાળો એસસી નો છે એટલે એ એરેસ્ટ થાય ને ઓલા ઉજળિયાત વર્ગના પાંચ વર્ષ સુધીની સજાને પાત્ર છે એટલે એ એરેસ્ટ ન થાય.
થશે બધું.
આ તમારું લોજિક છે પોલીસનું?
ના ના, કાંઈ નથી. મારો મારે શું.
મેં ભાટિયા સાહેબને બે વાર ફોન લગાડ્યો ડીવાયએસપી ને પોતાને, પણ ઉપાડતા નથી. નહીતર હું તમારા મોઢે જે છે ન લાગત, પણ મને દુઃખ છે કે તમારા જેવા અનુસૂચિત વર્ગના માણસો પોલીસમાં છે અને આ પોતાની હાલત છે સાહેબ.
હમ. ના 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 ના, આપણે પોતે જો મારી સાંભળી બધાને મારો અહીંયા રેકોર્ડ સારો છે, બધામાં પકડીએ છીએ. પાછું વારંવાર વારંવાર.
મને તો આ તમારો એક રેકોર્ડ ખરાબ છે ભાઈ સાહેબ, હું તમને ઓળખતો નથી, આપણે મળ્યા નથી કોઈ દિવસ, પણ આ તમારો એક રેકોર્ડમાં તમારો જવાબ મેં જે સાંભળ્યો ને મને ખૂબ આઘાત લાગ્યો કે જે આ બાબા સાહેબે નકામી આખી જિંદગી જે છે ને એસસી વર્ગને જાગૃત કરવામાં મૂકી દીધી.
સાચી વાત છે. હમ.
હું તમને તમને કોઈ જ્ઞાતિને આધારે સ્પેશિયલ ટ્રીટમેન્ટ નથી માંગતો, કાયદેસર રીતે છે.
તમે તમે પૂછ્યું અહીંયા અહીંયા સર.
એમાં તમે ઓલાને ગુગલા એટ્રોસિટીના આરોપી ભાગતા ફરે છે એ દોઢ મહિનો તો તમને એના તમારી પોલીસને એના ઘરે જવાનો ટાઈમ નથી એરેસ્ટ કરવાનું, અને તમે આ બિચારા ગરીબ માણસો છે એને અંદર લઈને ગાલી દીધા અને કોર્ટમાં રજૂ કર્યા.
ના ના, બધી
ત્રણ વર્ષની સજાને પાત્ર, ત્રણ મહિનાની સજાને પાત્ર ગુનો છે એની સામે ખાલી.
ના ના, અજમલભાઈ, બધું થશે. તમે આપણે જો
હા, બસ બધું થશે થશે ક્યારે એ જે છે ને એ નહીં કયો ક્યારે થશે, શું કામ નથી થતો આજ દિવસ સુધી?
હા હા, આપણે
હા, કમથી કમ જે છે ને રવાડે ન ચડાવો તમે લોકો જે છે ને કે આમાં ન જ થાય. એ અર્નેશ કુમારના જજમેન્ટે સુપ્રીમ કોર્ટે ઓપ્શન આપ્યો છે અને એ એનો ગેરફાયદો પોલીસ ક્યારે ઉપાડે છે?
હમ હમ.
આરોપી વગદાર હોય ને એટલે એને બચાવવા માટે એ અર્નેશ કુમારના જજમેન્ટનો જે છે ને છત્રી નીચે ઘૂસાઈ જાય છે.
ના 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 ના, આપણે કાશી
બાકી ગરીબ માણસોને કોઈને અર્નેશ કુમારના જજમેન્ટ મુજબ લાભ નથી આપતા, બધાને ગાલી દે છે અંદર.
ના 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 ના, અજમલભાઈ, બધાને પૂછ્યું, આપણે બધાને પકડીએ છીએ સાહેબ, બધા પકડી છે.
શું બધાને પૂછે? હું તો ડીવાયએસપી સાહેબને ફોન લગાડ્યો, ઉપાડતા નથી, સમજી ગયા છે કે અજમલ સોલંકીનો ફોન છે.
હા, ના ના, અજમલભાઈ.
હા, હવે તમે જે છે ને એટ્રોસિટીના આરોપીને તમારા પીએસઆઈ ને સૂચના આપો કરે જે છે, નહીતર આગળ જે છે ને પછી અમારે અમે કાયદેસર કાર્યવાહી કરશું.
હા હા હા. ના ના, પકડ પકડ અજમલભાઈ.
બરાબર? હા, તમે આવી રીતે યાર પોતાની જ્ઞાતિના માણસોને, અને સાવ અમે એવું નથી માનતા ખોટો કરો કાંઈ પણ, તમે આવી રીતે કહો છો કે સાત વર્ષની સજાના પાત્ર ગુનામાં થાય અરેસ્ટ, તમારા વકીલને પૂછો, તેનો વકીલ હું છું, બોલો.
હા હા હા. અરે સતત અરે હમ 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 હમ. ના, વકીલ વકીલભાઈ સલાહ લેજો એમ કીધું, કઈ એવું નથી કીધું કે નહીં કે.
ના સલાહ લીધી, આ તો સલાહ, આ સલાહ તો તમને પોલીસ છો, તમે ડીવાયએસપી ના રાઇટર છો, તમે જિંદગી ક્યાં કાઢી? તમને ખબર નથી કે જે છે એરેસ્ટ થાય અને એ ન થાય તો આને આ લોકોને શું કામ એરેસ્ટ કર્યા?
હમ હમ હમ. સાચી વાત.
ત્રણ મહિનાની સજાનો ગુનો છે આનો તો.
અચ્છા અચ્છા. કઈ વાંધો નહીં, અજમલ અજમલ અજમલ
હા, હવે તમે તમે એસસી વર્ગના છો ને તમે રિટાયર થશો ને પછી તમને ડોક્ટર આંબેડકર યાદ આવશે, જ્યાં સુધી નોકરીમાં છો ત્યાં સુધી નહીં આવે, બરાબર ને?
ના ના, મને યા- ના ના, અજમલભાઈ, મને બધું યાદ છે.
હા, પછી તમને સમાજ યાદ આવશે, જ્યાં પોલીસ છો ત્યાં સુધી પોલીસ વાળા જ છો.
હું કર અરે હું અરે એવું નથી, તમે સાંભળજો અહીંયા બચો.
અરે શું એવું નથી યાર.
તમે ગાંધીધામ બધાને પૂછો, આપણે બધાનું રાખીએ છીએ અને આપણે જે સમાજ.